આપ નિહાળી રહ્યા છો એ દ્રશ્યો છે સુરત શહેરના પર્વત પાટિયા વિસ્તારના. પર્વત પાટિયાથી ગોડાદરા તરફ જતા રસ્તાના આ આકાશી દ્રશ્યો આવ્યા છે સામે, જેમાં આપ જ્યાં નજર કરશો ત્યાં પાણી જ પાણી નજરે આવી રહ્યા છે. રસ્તાની બંને તરફ પાણી જ આપ નિહાળી રહ્યા છો, ત્યારે કમર સુધીના પાણીમાંથી લોકો જવા માટે બન્યા છે મજબૂર. આ વિસ્તારની માધવબાગ, કૃષિ વિહાર, નંદનવન, વ્રજભૂમિ, શ્રીવર્ધન, સત્યમ શિવમ અને સુમન આવાસમાં રહેતા લોકો પાણીમાં ફસાયા છે. કાપડના વેપારીથી લઈ વિવિધ પ્રકારના વ્યવસાય સાથે લોકો જોડાયેલા વ્યક્તિઓ પોતાના વ્યવસાય પર જઈ શક્યા નથી. ત્યારે આ વિસ્તારમાં અંદાજે 5000 જેટલા ઘરના 15થી 20 હજાર લોકો ફસાયા છે ઘર પર. પાણી વચ્ચે કેદ થયેલા લોકોની હાલત બની છે કફોડી. ત્યારે સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ પણ 3 દિવસથી શાળાએ જઈ શક્યા નથી. ત્યારે ખાડીપુરને લઈ સર્જાતી પરિસ્થિતિને કારણે લોકોમાં તંત્ર સામે પણ રોષ પ્રગટ થયો છે. Arvind Rathod, GTV news, Surat.